નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર પંથકમાં બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે ચાર અન્ય લોકો ઘાયલ થયા છે. આ ઘટનાઓ ભાભર શહેર નજીક અને ભાભર તાલુકાના વડપગ ગામે બની હતી. પ્રથમ અકસ્માત ભાભર શહેર નજીક થયો હતો. રાધનપુર તરફથી આવી રહેલા અબાસણા ગામના સચિન અમરત ઠાકોર ઉંમર વર્ષ સત્તર અને અશોક અમરત ઠાકોર ઉંમર વર્ષ ઓગણીસ તેમની બાઇક પર હતા. સામેથી સુઈગામ તાલુકાના બોરુ ગામના મિત્ર મિત્રાસિંહ ભાનુભા જાડેજા ઉંમર વર્ષ ત્રીસ અને તેમના માતા મીનાબા ભાનુભા જાડેજા ઉંમર વર્ષ પચાસ અન્ય બાઇક પર આવી રહ્યા હતા. આ બંને બાઇક ધડાકાભેર અથડાતા મિત્રસિંહ અને મીનાબા જાડેજાને ગંભીર ઇજાઓ થતા અને થતા ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે એકસો આઠ દ્વારા અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અવાસણા ગામના સચિન ઠાકોર અને અશોક ઠાકોરને ભાભરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. બીજી અકસ્માતની ઘટના ભાભર તાલુકાના વડપગ ગામે બની હતી. અહીં વડપગ ગામના પાંચાભાઈ છગનજી ઠાકોર ઉંમર વર્ષ છવ્વીસ ચાલુ ટ્રેક્ટરે કામ કરી રહ્યા હતા. ટ્રેક્ટર રિવર્સ લેતી વખતે અચાનક તળાવમાં ખાબક્યું હતું. આ દુર્ઘટનામાં ટ્રેક્ટર ચાલક પાંચાભાઈ ઠાકોરનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભાભરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને બાદમાં પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો.